એમાં પોલીસે ઉતાવળ કરેલી છે. દીકરીની સાથેનો પોલીસનો વ્યવહાર યોગ્ય નથી. બેઝિક વિષય એ હતો કે નનામી પત્રિકાનો મુદ્દો હતો.
અમરેલીમાં જૂથવાદની વાત છે, એક તમારું જૂથ છે, એક વેકરિયાનું જૂથ છે. કોંગ્રેસ એવા આક્ષેપ કરે છે, એના હિસાબે આ બનાવ બન્યો છે.
મારા જૂથ અંગેની માહિતી મારી પાસે નથી.
રૂપાલા, અમરેલી સળગી ગયું છે. આપે પણ સ્વીકારવું પડ્યું કે પોલીસે ઉતાવળ કરી છે. પોલીસે ઉતાવળ કરી નથી, પોલીસ કોના આદેશ ઉપર ચાલી છે રૂપાલા? હું પ્રથમ તો એ આપને પૂછવા માંગુ છું, તમે પોલીસને પૂછો. રૂપાલાજી, તમારો હું આભાર માનું છું કે તમે સ્વીકાર્યું પોલીસની ભૂલ થઈ ગઈ છે. કદાચ હજુ તમે નહીં બોલી શકતા હોય, કારણ કે તમારે મંત્રીપદ માટેની લાઈનમાં ઊભા હો, સેન્ટ્રલ મિનિસ્ટર બનાવશે એ લાઈનમાં કદાચ ઊભા હો એટલે તમે નહીં બોલી શકો. હવે સેન્ટ્રલ મિનિસ્ટર બનો તો અમને વાંધો પણ નથી, સારું કામ કરો તો પણ અમને વાંધો નથી. પણ આ પાયલ ગોટી કે જેના તમે ધારાસભ્ય વિઠ્ઠલપુરના રહી ચૂક્યા છો, એ દીકરીને 22 વર્ષની દીકરીને રાત્રે 12 વાગે ઉપાડી કે કેમ? ઉપાડ્યા પછી સરઘસ કાઢ્યું કે કેમ? પોલીસની ભૂમિકા છે તો પોલીસની ભૂમિકા માટે પોલીસને કોણે આદેશો આપ્યા? હર્ષભાઈ સંઘવી શું કામ દોડીને અહીંયા આવી અને બીજા ત્રીજા દિવસે આવીને પોલીસને ડીએસપીને બોલાવીને એની સાથે શું ચર્ચાઓ કરી, કલેક્ટરશ્રી સાથે શું ચર્ચાઓ કરી? એનો પણ અમરેલીની પ્રજા અને અમે જાણવા માંગીશું. આપની સરકાર છે, એફએસએલ કરાવો. પાયલ ગોટી ક્યારની માગણી કરે છે અને એફએસએલ કરાવો. કોઈ નનામો પત્ર નથી. 2 કરોડ ને 40 લાખ રૂપિયાનો હપ્તો માત્ર ઇકોઝોનમાં જે રેતી ન ઉપાડી શકાય એવી શેત્રુંજી નદીમાંથી રોજે રોજને રેતી ઉપડે છે. આંદોલન શરૂ થઈ, આ પાયલ ગોટીનો પ્રશ્ન ઉપસ્થિત થયો ત્યાર પછી પણ રોજ રેતી ઉપડતી. કલેક્ટરે હુકમો કર્યા પછી 1.5 કરોડ રૂપિયાની રેતી પકડાય. કેમ ભાઈ રેતી પકડાય? એક દીકરીને કે જે દીકરી 22 વર્ષની છે એના બીજા કે ત્રીજા અઠવાડિયે પોતાના એંગેજમેન્ટ માટેના વાતો ચાલતી હતી, એ દીકરીને તમે પકડીને પૂરી દીધી ને પછી હવે 189 ને 169ની કલમોને એવી લગાડી અને તમે એને કેસમાંથી મુક્ત કરવા માંગો છો. 2 દિવસ ઉપવાસ ઉપર બેઠા તો મને એક જણા ચિઠ્ઠી આપી ગયા કે વિરજીભાઈ, કચરો ઉઠાવમાં 10 લાખ રૂપિયાનો હપ્તો ચાલી રહ્યો છે. મને એક સુધરાઈના સભ્યએ એવું કહ્યું કે વિરજીભાઈ, અમારો અત્યાર સુધી તો 15 લાખ રૂપિયાનો કોન્ટ્રાક્ટ હતો, અત્યારે હવે સફાઈનો કોન્ટ્રાક્ટ 40 લાખ રૂપિયાનો થાય. કસવાળા પણ કેટલું જૂઠું બોલી રહ્યા છે કે મેં એમના દાપાએ ફોન કર્યો કે મેં એમના કુટુંબના એક વડીલ સાથે વાત કરી છે, અમે દીકરીની સાથે સંવેદના છીએ, તાત્કાલિક દીકરી છૂટી જાય એના માટેના અમારા પ્રયાસો. કસવાળા ક્યાં ગયા આના પ્રયાસો આપના? એ તમે કરેલી 189ની તમારી અપીલે કોર્ટે રદ કરી છે, એની સામે સેશન કોર્ટમાં ગયા કે કેમ? આ તો સારું થયું કે અમે માન્યા અને સેશન કોર્ટમાં એને જામીન અપાવવાના તો વકીલ ઉપર વાંક કાઢવા માંડ્યા છે, જેના 18 અંગ વાંકા છે એ પાસે અમારા અંગની વાતો કરે છે. એવા કસવાળાજી, તમે રોજ મોઢું ફાડી ફાડીને ટીવીમાં આમ કહેતા હતા, આમ છે, ફલાણું છે, ઢીકણું છે. આજે કસવાળાજી આપને કેવી ચલાળા તમારા વિસ્તારમાંથી ગાળો મળી રહી છે. સોશિયલ મીડિયા તપાસો તો ખબર પડે તમારી શું પરિસ્થિતિ નિર્માણ.
અમરેલી જિલ્લામાં પાયલ ગોટી મુદ્દે જે આંદોલન ચાલી રહ્યું છે, આંદોલનને લઈને પૂર્વ કેન્દ્રીય મંત્રી અને હાલના રાજકોટના સાંસદ પરષોત્તમ રૂપાલાની પ્રતિક્રિયા આવી છે. આપણી સાથે કોંગ્રેસના નેતા વિરજીભાઈ ઠુમ્મર છે. આપણે વિરજીભાઈને પૂછ્યું, વિરજીભાઈ, પૂર્વ સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રીની પ્રતિક્રિયા આવી છે રૂપાલા સાહેબની, શું કહેશો?
સૌ પ્રથમ તો મારે એટલું કહેવું છે, નનામો પત્ર, સહી વગરનો પત્ર ગણે છે. ત્યારે રૂપાલા તો કેન્દ્રીય મંત્રી રહી ચૂક્યા છે, જુદા જુદા કોર્પોરેશનના ચેરમેન રહી ચૂક્યા છે, ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી રહી ચૂક્યા છે, ખૂબ જ વ્યવસ્થિત ખાતાઓ પણ સંભાળી ચૂક્યા છે. એવા સંજોગોમાં નનામો પત્ર, ઉપજાવેલો પત્ર, આપની સરકાર છે, એફએસએલ કરાવો. પાયલ ગોટી ક્યારની માગણી કરે છે અને એફએસએલ કરાવો. કોઈ નનામો પત્ર નથી. પરેશભાઈ પણ જણાવ્યું, હું પણ જણાવું છું કે આ પત્ર ઓરિજિનલ સહીવાળો છે. સહી કોની છે તેની તપાસ એફએસએલ મારફત કરાવવી જોઈએ. તમારી સરકાર છે, 5 દિવસમાં એફએસએલ થઈને આવી જાય. અને આવી આક્ષેપો થતા હોય તો આક્ષેપો જેવા જેવા તેવા નથી, ભયંકર આક્ષેપો છે. 40 લાખ રૂપિયાનો હપ્તો અપાય છે. કોંગ્રેસ વિરોધ પક્ષ તરીકે મુદ્દો બનાવે છે. કોંગ્રેસ વિરોધ પક્ષ તરીકે મુદ્દો બનાવતી નથી, અમે ક્યારે બોલ્યા જ નથી. 2 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની આ વખતે આવેલી સરકારમાં એક પણ વખત અમે નથી બોલ્યા કે આ જગ્યાએ અમરેલીમાં ભ્રષ્ટાચાર ચાલે છે, રેતીમાં ભારે મોટું કૌભાંડ ચાલે છે એવું મેં કહ્યું છે. દારૂ ખુલ્લેઆમ વેચાય છે એ પણ કહ્યું, ડ્રગ્સ પણ ખુલ્લેઆમ વેચાય એવું કહ્યું છે, પણ કોઈ વ્યક્તિનું નામ નથી આપ્યું. ત્યારે ભારતીય જનતા પાર્ટીના એક આગેવાન કાનપરિયા, એમના લેટર પેડ ઉપર સહી અને સિક્કા સાથેનો પત્ર છે, એફએસએલ કરાવો. તેમાં લખ્યું છે 40 લાખ રૂપિયાનો હપ્તો ચૂકવાય છે. 2 કરોડને 40 લાખ રૂપિયાનો હપ્તો માત્ર ઇકોઝોનમાં જે રેતી ન ઉપાડી શકાય એવી શેત્રુંજી નદીમાંથી રોજે રોજને રેતી ઉપડે છે. આંદોલન શરૂ થઈ, આ પાયલ ગોટીનો પ્રશ્ન ઉપસ્થિત થયો, ત્યાર પછી પણ રોજ રેતી ઉપડતી હતી. કલેક્ટરે હુકમો કર્યા પછી 1.5 કરોડ રૂપિયાની રેતી પકડાય. કેમ ભાઈ રેતી પકડાણી? 2 દિવસથી રેતી પકડાયા પછી ત્યાં રેતી ચાળવાના જે સાવણા હતા એ પણ અત્યારે દેખાતા નથી. રેતીની ચોરી અત્યારે તાત્કાલિક બધા અસરથી બંધ થઈ છે, ડમ્પરો પણ બધા બંધ થઈ ગયા છે. આજે મેં સોશિયલ મીડિયા મારફત વાંચ્યું, ફરી વખત ક્યાંકથી એક જગ્યાએથી મેડીમાંથી રેતીનો કોઈ ટ્રક નીકળ્યો. હજુ પણ મારે તંત્રને કહેવું છે, પોલીસને કહેવું છે, રેવન્યુ ખાતાનું કહેવું છે, કલેક્ટરશ્રીને કહેવું છે, ખાણ ખનીજને કહેવું છે, આટલું બધું ભ્રષ્ટ નીતિ ચાલે છે ત્યારે તમે પકડતા નથી. રૂપાલા સાહેબને હજી આ નનામો પત્ર લાગી ગયો છે. રૂપાલા, અમરેલી સળગી ગયું છે. આપે પણ સ્વીકારવું પડ્યું કે પોલીસે ઉતાવળ કરી છે. પોલીસે ઉતાવળ કરી નથી, પોલીસ કોના આદેશ ઉપર ચાલી છે રૂપાલા? હું પ્રથમ તો એ આપને પૂછવા માંગુ છું, તમે પોલીસને પૂછો કે કોણે આપને આદેશ આપ્યો અને તમે પાયલ ગોટીને પકડાવ્યા? સુપ્રીમ કોર્ટના આદેશો છે. આપ રાજ્યસભાના સાંસદ રહી ચૂક્યા છે, હવે ચૂંટાયેલા સાંસદ બન્યા છે. હું પણ સાંસદ રહી ચૂક્યો છું.
બંધારણની જોગવાઈ છે, બંધારણ રોજ અમારા રાહુલ ગાંધી દેખાડે છે. સુપ્રીમ કોર્ટના ચુકાદા છે, હાઈકોર્ટના ચુકાદા છે, કોઈ પણ દીકરીને તમારે સંધ્યા પછી પકડી શકાતી નથી. અને છતાં પણ કોઈને પકડવી હોય મહિલાને તો કોર્ટના આદેશો લેવા પડે છે. અને કઈ મહિલાને પકડી શકાય? ખૂબ મોટી પેડલર હોય કે જે મહિલાને ન પકડે તો સવાર સવાર દિવસ રાતમાં ભારે મોટું કૌભાંડ થઈ જવાનું, ભારે મોટી અસર સર્જાઈ જવાની હોય, અસમાનતા સર્જાઈ જવાની હોય, ખૂન ખરાબા થવાના હોય, સળગાઈ જવાનું હોય, એવી પરિસ્થિતિ હોય તો જ એવી દીકરીને, એવા મહિલાને પકડવા માટે કોર્ટ આદેશ આપતી હોય છે. ત્યારે પાયલ ગોટી એક કર્મચારી, એક કોન્ટ્રાક્ટરની કર્મચારી, ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તા છે એમની કોન્ટ્રાક્ટ ઓફિસમાં નોકરી કરે છે, એમણે લખેલા પત્રમાં પાયલ ગોટીનો એવો કયો ગુનો છે કે એને રાત્રે પકડવી પડે, એનું સરઘસ કાઢવું પડે, અને સરઘસ કાઢ્યા પછી એસપી જ્યારે પ્રેસ કરે ત્યારે એને પાછળ ઊભી રાખવી પડે? શરમ થતી નથી એક દીકરીને કે જે દીકરી 22 વર્ષની છે, એના બીજા કે ત્રીજા અઠવાડિયે પોતાના એંગેજમેન્ટ માટેના વાતો ચાલતી હતી, એ દીકરીને તમે પકડીને પૂરી દીધી ને પછી હવે 189 ને 169ની કલમોને એવી લગાડી અને તમે એને કેસમાંથી મુક્ત કરવા માંગો છો, ત્યારે તમે સૌ પ્રથમ કેમ વિચાર્યું નહીં? મને લાગે છે કે રૂપાલાજી સાવ તથ્ય તપાસ કરો. આ જૂથવાદનું પણ પૂછ્યું ત્યારે મારું કોઈ જૂથ છે નહીં એવું તમે સ્વીકાર્યું, જૂથ છે કે નથી એ તમારો પ્રશ્ન, મારો પ્રશ્ન પણ નથી. પરંતુ આ લખનાર વ્યક્તિ જે છે એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે. હજુ પણ 3 જગ્યાએ જે જેલમાં જે કાર્યકર્તાઓ છે એ ત્રણે ત્રણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે. કાનપરિયા ભારતીય જનતા પાર્ટીના એક તાલુકા પંચાયતના પ્રમુખ છે, એમનું લેટર પેડ છે, એમની ઉપર સિક્કો છે, એમની ઉપર સહી છે. આ લેટર પેડ ખોટું પણ જો છપાયું હોય તો ગુનો છે, તો 768નો ગુનો બની શકે છે. પરંતુ લેટર પેડ સાચું હોય, સહી સાચી હોય, સિક્કો સાચો હોય અને પકડવામાં આવ્યા ત્યારે એને નનામો ન ગણો. બહુ ગંભીરતાપૂર્વક ચાલી રહ્યું છે. 40 લાખ રૂપિયાનો હપ્તો ચૂકવાય છે એવું કહ્યું, એને બદલે અમે જ્યારે 2 દિવસ ઉપવાસ ઉપર બેઠા તો મને એક જણા ચિઠ્ઠી આપી ગયા કે વિરજીભાઈ કચરો ઉઠાવમાં 10 લાખ રૂપિયાનો હપ્તો ચાલી રહ્યો છે. મને એક સુધરાઈના સભ્યએ એવું કહ્યું કે વિરજીભાઈ અમારો અત્યાર સુધી તો 15 લાખ રૂપિયાનો કોન્ટ્રાક્ટ હતો, અત્યારે હવે સફાઈનો કોન્ટ્રાક્ટ 40 લાખ રૂપિયાનો થયો છે. તપાસ તો કરો, ટાવરના ડંકા વગાડવાનું બંધ કરો. અને કૌશિકભાઈ, અમારું પોલીસ સામેનું આંદોલન હતું. રૂપાલાજી આપને પણ કહું છું કે અમારું પોલીસ સામેનું આંદોલન હતું, તો કૌશિકભાઈના કારણે અમરેલી બંધ ન રહ્યું. લે હાલે, કૌશિકભાઈના કારણે અમરેલી બંધ ન રહ્યું. કૌશિકભાઈ શું છે? કૌશિકભાઈની સામે અમરેલી બંધ જ નથી આપ્યું. આ દીકરીનો જે વરઘોડો કાઢવા આપ્યો તો એની સામે બંધ કર્યું છે ને વેપારીઓએ બંધ રાખ્યું છે. હજુ પણ જૂઠું ફેલાવો છે.
કૌશિકભાઈ મોટું કામ કર્યું હોય બાહોશીનું, અમે બોલાવે ત્યારે આવ્યા નહીં અને ફોટા પાડાવીને એમ પ્રેસ મીડિયા મારફત કહે છે કે વેપારીઓ મને ટેકો આપવા આવ્યો છે. વેપારીઓને પણ હું કહું છું, તમે ટેકો આપો, ભારતીય જનતા પાર્ટીમાં માનતા હોય ટેકો આપો, એની અમારી સામે અમારો વાંધો ઉપર હોય પણ ન શકે. પણ એક દીકરીનો પ્રશ્ન છે, કાલ તમારી દીકરીનો પ્રશ્ન આવવાનો છે, ત્યારે પણ વિરજી ઠુમ્મર હોય, પરેશ ધાનાણી હોય કે જેની ઠુમ્મર હોય કે પ્રતાપ દુધાત હોય, અમારા કોંગ્રેસના કહેવાતા બધા જ કાર્યકર્તા હોય, તમારી સાથે પણ રહેવાના છે. બિલકિસ બાનુનો પ્રશ્ન આવ્યો ત્યારે પણ વિરજી ઠુમ્મર બોલ્યો છે. એક કાઠી સમાજની દીકરીને હમણાં 4 દિવસ પકડીને પૂરી દીધી, ત્યારે કાઠી સમાજના અમારા આગેવાનોને પૂછજો, મેં કહ્યું તો કે ખુલ્લમ ખુલ્લું તમારી સાથે આવવું હોય તો મને આવવા તૈયાર છે. હું કોઈ દલિતનો નથી. હમણાં એક કોઈકે ટ્વીટ કર્યું કે અમારી દલિતની દીકરીને કુકાવાવ મુકામે આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થઈ છે, એ પરિસ્થિતિ નિર્માણ કોણ કરનારા છે? કૌશિકભાઈ એનો પણ જવાબ આપો કે એક દલિતની દીકરી ઉપર રેપ થયો છે ત્યારે એ રેપ કરનારા કુકાવાવના કાર્યકર્તા કોની સાથે જોડાયેલા છે? વિરજી ઠુમ્મરના કાર્યકર્તા છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે? તમારા ને તમારા તમારું બધું કરે ને પ્રશ્નો અમને પૂછો છો. રૂપાલાજી, તમારો હું આભાર માનું છું કે તમે સ્વીકાર્યું પોલીસની ભૂલ થઈ ગઈ છે. કદાચ હજુ તમે નહીં બોલી શકતા હોય, કારણ કે તમારે મંત્રીપદ માટેની લાઈનમાં ઊભા હો, સેન્ટ્રલ મિનિસ્ટર બનાવશે એ લાઈનમાં કદાચ ઊભા હો એટલે તમે નહીં બોલી શકો. હવે સેન્ટ્રલ મિનિસ્ટર બનો તો અમને વાંધો પણ નથી, સારું કામ કરો તો પણ અમને વાંધો નથી. પણ આ પાયલ ગોટી કે જેના તમે ધારાસભ્ય વિઠ્ઠલપુરના રહી ચૂક્યા છો, એ દીકરીને 22 વર્ષની દીકરીને રાત્રે 12 વાગે ઉપાડી કે કેમ? ઉપાડ્યા પછી સરઘસ કાઢ્યું કે કેમ? પોલીસની ભૂમિકા છે તો પોલીસની ભૂમિકા માટે પોલીસને કોણે આદેશો આપ્યા? હર્ષભાઈ સંઘવી શું કામ દોડીને અહીં આવી અને બીજા ત્રીજા દિવસે આવીને પોલીસને ડીએસપીને બોલાવીને એની સાથે શું ચર્ચાઓ કરી, કલેક્ટરશ્રી સાથે શું ચર્ચાઓ કરી? એનો પણ અમરેલીની પ્રજા અને અમે જાણવા માંગીશું, કોંગ્રેસ તરીકે નહીં, એક સામાજિક આગેવાન તરીકે, જે અમરેલી જિલ્લાના એક રાજકીય પૂર્વ સાંસદ અને પૂર્વ ધારાસભ્ય તરીકે, આ અમરેલી જિલ્લાના એક ધારાસભ્ય પર 40 લાખ રૂપિયાનો દર મહિને હપ્તો લે છે એવું એના જ પક્ષના એક જવાબદાર આગેવાન, એના પૂર્વ ભાગીદાર એણે આક્ષેપ કર્યો છે, ત્યારે તથ્ય તપાસવું જોઈએ અને આને એફએસએલ રિપોર્ટ તાત્કાલિક અસરથી મેળવવો જોઈએ, તો જ ખ્યાલ આવે કે આમાં સાચું કોણ છે ને ખોટું કોણ છે. મને લાગે છે કે દેશના વડાપ્રધાનથી માંડીને ઠેઠ સુધી માત્ર જૂઠી વાતો કરે, માત્ર જૂઠી વાતો કરે. હમણાં શ્રદ્ધાબેન રાજપૂતે જૂઠી વાત કરી કે હારી ગયા છે, તમારા ભાજપા અનેક વખત હારી ગયા હતા, તમારા ઓલા બાટલા માસી હમણાં હારી ગયા છે. રાહુલ ગાંધી સાથે ચૂંટાણા હતા ત્યારે રોજ વાતો કરતા હતા, બાટલા માસી રોજ બાટલાનો ભાવ ઘટાડવાની વાત કરતા હતા, અત્યારે ક્યાં છે? આ 14 લોકસભાની 15મી લોકસભાની ચૂંટણી પછી મેં તો સ્મૃતિ ઈરાનીનું કોઈ સ્ટેટમેન્ટ પણ જોયું નથી. ક્યાં છે આ માસીબા? અને એ માસીબાને શું ધંધા કર્યા હતા એ પણ શ્રદ્ધાબેન રાજપૂત તમારે પૂછવાની જરૂર હતી. સુરતની બે મહિલા ભારતીય જનતા પાર્ટીની આગેવાનોએ આત્મવિલોપન કરવા પડ્યા છે. એમનું કુટુંબ એમ કે છે, એમાં પણ એને ભારતીય જનતા પાર્ટી પ્રતિ શંકાઓ છે. ત્યારે તથ્ય તપાસ કરો. તમારું તો બધું જ મેલું છે. 35 વર્ષથી તમારી સરકાર છે છતાંય કોંગ્રેસ કોંગ્રેસ કોંગ્રેસ. જવાહરલાલ નહેરુનો વાંક છે, ઇન્દિરા ગાંધીનો વાંક છે, મનમોહનસિંહજીનો વાંક છે, આ વાંક છે. 86 રૂપિયા 10 પૈસા ડોલર પહોંચ્યો છે. હિન્દુસ્તાન તળિયે પહોંચી ગયું છે. ગુજરાત કુપોષણના કારણે તળિયે પહોંચી ગયું છે. મૃદુ ભાષાના મુખ્યમંત્રી કશું બોલી શકતા નથી, કારણ કે એના ઉપરથી આદેશ આવે તો જ બોલી શકાય છે. ત્યારે આટલું બધું કૌભાંડ કરનાર કોણ છે? આ પાયલ એ અમરેલીની દીકરી છે, પાટીદાર સમાજની દીકરી છે. પાટીદાર સમાજની દીકરી છે નહીં એટલા માટે નહીં, પણ એ ગુજરાતની દીકરી ઉપર અત્યાચાર કર્યો છે અને અમરેલીમાં થયો છે. ત્યારે પોલીસની ભૂલ છે એવું નહીં, પોલીસને આદેશ કોણે આપ્યો છે? રૂપાલા સાહેબ, એ અમરેલીની પ્રજા જાણવા માગે છે. આપ એક સ્ટેટમેન્ટ કરીને જણાવો તેવી વિરજી ઠુમ્મર આપને વિનંતી કરે છે.
તમે વિરજીભાઈ ઠુમ્મર વિનંતી કરે છે, પરંતુ આપણે વિરજીભાઈ જે રીતે ભાજપ વર્સિસ ભાજપની લડાઈ હતી, પરંતુ આમાં કોંગ્રેસે આખું આંદોલન તળે આખું આંદોલન કર્યું છે. ભાજપની લડાઈમાં કોંગ્રેસે એટલો બધો રસ લીધો છે,
18 વર્ષનું આંદોલન છે. અમારા એક પણ મંચ ઉપર કોંગ્રેસનો ક્યાંય પંજો તમે દેખાડો તો હું કહું કે કોંગ્રેસનું આંદોલન છે. તમામ સમાજને બોલાવ્યા છે, સાધુ સંતોને બોલાવ્યા છે, પણ ડરી ગયા છે એટલે આવી શકતા નથી.
કોનાથી ડરી ગયા છે?
સરકારથી ડરી ગયા છે, ડરાવવામાં આવે છે. કોઈ સંતો મહંતોએ આવવું જોઈએ, સંતો મહંતોએ કહેવું જોઈએ કે આ બધું શું ચાલી રહ્યું છે. સમાજના આગેવાનોએ કહેવું જોઈએ કે આ શું ચાલી રહ્યું છે. એને બદલે સમાજના આગેવાનો આજે સ્ટેટમેન્ટ કરી રહ્યા છે, કૌશિકભાઈ બહુ સારું કામ કર્યું છે. શેના તમે સમાજના આગેવાનો છો? પાટીદાર સમાજની એક દીકરી ઉપર આવો આક્ષેપ થાય છે ત્યારે અમરેલી ખુલ્લું રાખીને અમરેલીને સાથે થઈ, પણ કૌશિકભાઈ તમારી સામેનું અમરેલી બંધ જ નહોતું. આ પોલીસની વર્તણૂકની સામેનું અમરેલી બંધ હતું ને તમારી ઉપર તમે આ કેવા મળ્યા છો એનું લાગે છે દાળમાં કઈ કાળું નહીં, આખે આખી દાળ જ કાળી દેખાઈ રહી છે મને તો.
વિરજીભાઈ, હાલમાં જે રીતે હમણાં મહેશ કસવાળા વિરુદ્ધનો એક ઓડિયો વાયરલ થયો છે, અભદ્ર ભાષા પ્રયોગ થાય છે, શું કહેશો?
મહેશભાઈ કસવાળા અત્યાર સુધી જે બોલતા હતા હવે એને ખબર પડી કે આ બધા શું ચાલી રહ્યું છે. એમના જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્ય એમ કે આ વખતે પાડી દેવા છે, એમના તાલુકા પંચાયતના પ્રમુખ એમને ધીરા પાડવા માટેનો પ્રયાસ કરે ત્યારે કે ભાઈ 2200 મતે જીતા હતા, મારી પાસે 3000 મતનું તો હશે ને, અમે 4-5 જણા ભેગા થઈએ તો આ વખતે કૌશિકભાઈ મણિનગર, અરે ભાઈ કસવાળાથી તમે મણિનગર લડવા નહીં જતા, અહીંયા સાવરકુંડલામાં લડજો તો તમને ખબર પડે. કસવાળા પણ કેટલું જૂઠું બોલી રહ્યા છે કે મેં એમના દાપાએ ફોન કર્યો કે મેં એમના કુટુંબના એક વડીલ સાથે વાત કરી છે, અમે દીકરીની સાથે સંવેદના છીએ, તાત્કાલિક દીકરી છૂટી જાય એના માટેના મારા પ્રયાસો. કસવાળા ક્યાં ગયા આના પ્રયાસો આપના? એ તમે કરેલી 189ની તમારી અપીલે કોર્ટે રદ કરી છે, તેની સામે સેશન કોર્ટમાં ગયા કે કેમ? આ તો સારું થયું કે અમે માન્યા.
અને સેશન કોર્ટમાં એને જામીન અપાવવાના તો વકીલ ઉપર વાંક કાઢવા માંડ્યા છે, જેના 18 અંગ વાંકા છે, એ પાસે અમારા અંગની વાતો કરે છે. એવા કસવાળાજી, તમે રોજ મોઢું ફાડી ફાડીને ટીવીમાં આમ કહેતા હતા, આમ છે, ફલાણું છે, ઢીકડું છે. આજે કસવાળાજી આપને કેવી ચલાળા તમારા વિસ્તારમાંથી ગાળો મળી રહી છે. સોશિયલ મીડિયા તપાસો તો ખબર પડે તમારી શું પરિસ્થિતિ નિર્માણ થઈ છે.
હાલમાં જે રીતે ભાજપમાં જૂથવાદ છે તેને કારણે આખું આ નિરૂપણ થયું હોય એવું માનો છો આપ?
હવે જૂથવાદ છે એ અમારો પ્રશ્ન હતો, પરંતુ હાલ તો જૂથવાદને બદલે આજે જે પરિસ્થિતિ નિર્માણ રહી છે, ધુઆ નીકળી રહ્યા છે. ક્યારે આગ ફાટી નીકળે, શું પરિસ્થિતિ નિર્માણ થાય એ કેવું મુશ્કેલ છે. તેવા સંજોગોમાં અત્યારે શું ચાલી રહ્યું છે એ કેવું મુશ્કેલ, જૂથવાદ નહીં, ધુઆ નીકળી રહ્યા છે, ક્યારે સળગી પડે કેવું મુશ્કેલ છે. આખું ભારતીય જનતા પાર્ટી ખદબદી રહ્યું છે. આખે આખી મંત્રીઓને બદલાઈ નાખવામાં આવે છે. આ તો એમની ચાલે જ ઉપર. ઇન્દિરાજીનું ચાલતું ત્યારે ગમે ત્યારે મુખ્યમંત્રી બદલી નાખતા હતા, એમ અત્યારે ભારતીય જનતા પાર્ટીનું આ બે વ્યક્તિનું ચાલે ત્યારે આખે મુખ્ય મંત્રીમંડળ બદલી નાખે છે, પણ ધુઆ નીકળી રહ્યા છે. અને એ જ ધુઆ નીકળી રહ્યા છે ત્યારે મણિપુરમાં જે દીકરી એક જવાનની બેન દીકરીને જે રીતે નાચ નચાવવામાં આવ્યો, જે રીતે એમને એના કપડાને ઉતારીને એમને દોડાવવામાં આવ્યા, આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એક પણ દીકરી સલામત નથી. આરએસએસનો એક શિક્ષક એક દીકરીની ઉપર બળાત્કાર કરે, આખી રાત આખો દિવસ એમની ડેડ બોડી એમની ગાડીમાં રાખે, રાત્રે ફેંકી દે, કાઢે સરઘસ. એમનો ધારાસભ્ય પ્રાંતિજનો, જેની ઉપર રેપનો ગુનો દાખલ કરવો પડ્યો, હાઈકોર્ટે કહ્યું એટલે ગુનો દાખલ કરવો પડ્યો છે, એ ધારાસભ્ય ગોઈતો જતો નથી, બોલાવે ને કાઢે સરઘસ. આવડી મોટી ચોરી ચાલી રહી છે એને બધાને બોલાવીને કાઢે સરઘસ, એમાં અમે ટેકો આપશું. ગઈકાલે સાવરકુંડલાનું આપે પૂછ્યું, જ્યારે કસવાળાજીનું પૂછ્યું ત્યારે હું કહીશ કે આપણે સાવરકુંડલાનું કહ્યું કે સાવરકુંડલા એક યુવાનને ઉપડી ગયા અને પોલીસે જે પરિસ્થિતિ નિર્માણ કરીને એને તાત્કાલિક અસરથી પકડ્યા, એની પણ મેં નોંધ લીધી છે. પોલીસ જો આવું કામ કરશે તો જરૂર અમે એને બાહેસી પણ એને અભિનંદન પણ આપશું. પણ આજે પોલીસ જે કામગીરી કરી રહી છે, કોકના દબાવ સાથે કામગીરી કરે છે, એને બદલે આ પોલીસ એમના સિવિલ કોડ પ્રમાણે કામગીરી કરે તો અમને અભિનંદન આપતા પણ અમે ખચકાશું નહીં.
વિરજીભાઈ, છેલ્લો પ્રશ્ન, પરષોત્તમ રૂપાલા ભલે છેલ્લા દિવસે પણ બોલ્યા અને પોલીસે ઉતાવળ કરી છે તેવું જણાવ્યું છે, સંવેદના પણ વ્યક્ત કરી છે, આ અંગે આપ શું કહેવા માંગો છો?
હાલ જે રીતે પરિસ્થિતિ ચાલી રહી ત્યારે રૂપાલાને એટલું જરૂરથી કહીશ કે નકલી રાજ્યસભાનો સાંસદ પકડાણો, એને સિક્યુરિટી આપી દેવામાં આવી ઉત્તર પ્રદેશમાં. વડોદરામાં એક નકલી ધારાસભ્ય પકડાણો, આપનો પીએ પણ નકલી પકડાણો હતો. ત્યાર પછી હમણાં સુરતમાં નકલી ધારાસભ્ય પકડાયો, રોજ પનીર નકલી પકડાય છે, આજ ઘી નકલી પકડાણો, અંબાજીનો પ્રસાદ નકલી પકડાણો. એટલે આ નકલી પત્ર છે કે ધારાસભ્ય નકલી છે એ રૂપાલા તમારે તપાસ તાત્કાલિક કરવાની જરૂર છે.
અને કૌશિકભાઈ નકલી છે એવું કહો?
હવે કોણ નકલી છે રૂપાલા તપાસ કરે. એને પત્ર નકલી લાગતો હોય તો આ નકલી કોણ છે રૂપાલા તપાસ કરે. હું તો એને વિનંતી કરું છું કે રાજ્યસભાના, અરે રાજ્યસભાના મંત્રી રહી ચુક્યા છે, અમરેલીના આપણા એક પુત્ર તરીકે, એક સનિષ્ઠ નેતા તરીકે, અમે સાથે ધારાસભ્ય પણ રહી ચુક્યા છે, એક સનિષ્ઠ નેતા તરીકે તમે તપાસ કરો કે આ પત્ર નકલી છે કે તમારી વાતો નકલી છે કે આ ધારાસભ્યો પકડાય એ પ્રકારના કોઈ બધા નકલી છે, એ નકલી કોણ છે એની પણ તપાસ કરવાની બહુ તાત્કાલિક જરૂરત ઊભી થઈ છે.
વિરજીભાઈ ઠુમ્મરે જણાવ્યું હતું કે નકલીઓની ભરમાર વચ્ચે પરષોત્તમ રૂપાલા જે રીતે પત્રને નકલી કરી રહ્યા છે તો અસલી કોણ છે તેની તપાસ પણ પરષોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવે તેવી માંગણી વિરજીભાઈ ઠુમ્મર કરી રહ્યા છે.
પેલા તૈયાર કરી દેવું પછી નો આ બધું ગોઠવું અઘરું પડી જાય.
ફારૂક કાદરી, Gujarat Tak, Amreli.